બોલ અમરજીત, સાંભળ્યું છે કેનેડામાં ખૂબ જ ઠંડી છે?
અરે, અહીંયાની ઠંડી તો ઠીક છે ભાઈ, પણ ભારતની અર્થવ્યવસ્થા તો બધી ન્યૂઝ ચેનલ્સ પર છવાયેલી છે. શેરબજાર પણ નવા શિખરો સર કરી રહ્યું છે. હું વિચારું છું હું પણ મારું Demat Account ખોલું, પણ કેવી રીતે?
સોનાલી તેના વિશે જાણતી હશે. હું વાત કરાવું છું. સોનાલી, અંકલ.
હમ. નમસ્તે અંકલ.
હેલો બેટા, નમસ્તે, સત શ્રી અકાલ.
જરા આમને સમજાવજે.
જી.
તો આ કેવી રીતે થશે બેટા?
અંકલ, એનઆરઆઈઝ માટે બે પ્રકારના Demat Account અવેલેબલ છે. એક રિપેટ્રિએબલ એકાઉન્ટ એટલે NRE અકાઉન્ટ અને એક નોન રિપેટ્રિએબલ એટલે NRO અકાઉન્ટ. રિપેટ્રિએબલ એટલે તમે તમારા પ્રોસીડ્સ ભારતની બહાર લઈ જઈ શકો છો.
અચ્છા બેટા, તેની પ્રોસેસ શું છે?
અંકલ, સૌથી પહેલાં તમારે SEBI રજિસ્ટર્ડ DP select કરવાનું છે. પછી NRI demat account opening ફોર્મની સાથે KYC, ફોટો અને અન્ય ડોક્યુમેન્ટ્સ સબમિટ કરવાના છે.
કયા ડોક્યુમેન્ટ્સ?
અંકલ, ડોક્યુમેન્ટ્સ જેવા કે ઓળખનો પુરાવો, સરનામું, પાસપોર્ટ, FEMA ડીકલેરેશન અને તમારી બેંક એકાઉન્ટ ડિટેલ્સ. તેમને એટેસ્ટેડ કરીને સબમિટ કરવા પડશે.
અને અટેસ્ટેશન માટે તમે Indian embassy, consulate general, banks, નોટરી પબ્લિક, કોર્ટ, મેજિસ્ટ્રેટ કે જજથી પણ કરાવી શકો છો.
અરે, શું વાત છે! તમે બંને તો ઘણાં હોશિયાર છો.
અરે ભાઈ, આખરે મારા પર જ તો ગયા છે.
<laughs> બિલકુલ. હું કાલે જ મારું Demat Account ખોલું છું.
એનઆરઆઈઝ પણ તેમનું Demat Account સરળતાથી ખોલી શકે છે. કોઈ શક? કોઈ શક નહીં નિવેશક. બેટા, અત્યારે NRI ડીમેટ એકાઉન્ટની વાત થઈ રહી છે તો મને યાદ આવ્યું. કાલે શાસ્ત્રીજી પણ એક આઈપીઓ વિશે ભલામણ કરતા હતા.
હમ.